ભાવનગરથી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં મોડી રાત્રે ગોળીબારીની ખોફનાક ઘટના સામે આવી છે. ફુલસર કર્મચારી નગરમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. આ ઘટનામાં બે યુવકો ઘાયલ થયા હોવાની વિગતો છે. Ex આર્મીમેન નયનસિંહ ડોડિયાએ લાયસન્સવાળી ગનથી ગોળી ચલાવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગોહિલ શક્તિસિંહ અને જાડેજા ધ્રુવરાજસિંહને ગોળી વાગી છે. બંને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હોવાની પણ વિગતો છે. બોરતળાવ પોલીસે ફરિયાદ નોંધી નયનસિંહ ડોડિયા પણ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો તેવી વિગતો મળી રહી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી, બીવડાયો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાળો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને 2-3 ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને ભાઈ પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું, માર નાખું, એવી રીતના એ ધમકી આપતા હતા અને એવી રીતના આખી બનાવ હતી.
કયા કારણોસર તેણે આ ધમકી આપી, શા માટે તેણે આ ગોળી ચલાવી, તેને લઈને ઘણા જ બધા સવાલો ઉદ્ભવી રહ્યા છે. ભાવનગરની આ ઘટનાના કેટલાક દ્રશ્યો અને આ તપાસ આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. મોડી રાત્રે ગોળીબારીની ખોફનાક ઘટના સામે આવી છે. ફુલસર કર્મચારી નગરમાં બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું અને જેમાં બે યુવકો ઘાયલ થયા છે. Ex આર્મીમેન નયનસિંહ ડોડિયાએ લાયસન્સવાળી ગનથી ગોળી ચલાવી હોવાની વિગતો છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા સિદ્ધાર્થ જોડાયા છે. સિદ્ધાર્થ, જે રીતની આ ઘટના બની છે, Ex આર્મીમેને પોતાની લાયસન્સવાળી ગનથી આ ગોળી ચલાવી, કયા કારણોસર તેણે આ ગોળી ચલાવી, શા માટે તે આટલો ઉશ્કેરાયેલો હતો, તેને લઈને કોઈ માહિતી?
એ ચોક્કસથી આપને જણાવી દઉં કે આ જે ઘટના છે એ મોડી રાત્રે થઈ હતી અને શહેરનો જે ફુલસર વિસ્તાર છે, કર્મચારી નગર સોસાયટીમાં આ ઘટના બનેલી છે. અને અગાઉ બાઇક સાઈડમાંથી સાઈડ કાપીને જવા બાબતે જે ઘટના હતી તેને લઈને બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ જે ધ્રુવરાજસિંહ જાડેજા અને શક્તિસિંહ ગોહિલ છે તે બંને નયનસિંહ ડોડિયાના ઘરે ગયા હતા અને તેની સાથે વાતચીત કરી હતી, જેને લીધે નયનસિંહ ડોડિયાએ ફોન ઉપર જે ધ્રુવરાજસિંહ જાડેજા છે તેમના પિતાને ગાળાગાળી કરી હતી અને તેના ઘરે આવીને તે તેમના જે મહિલાઓ હોય તેમની સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો હતો, જેને લઈને મોડી રાત્રે ધ્રુવરાજસિંહ અને અન્ય લોકો નયનસિંહ ડોડિયાના ઘરે પહોંચ્યા હતા અને જ્યારે નયનસિંહ ડોડિયાએ પોતાની લાયસન્સવાળી ગનથી 2 રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા અને એક મિસ ફાયરિંગ થયું હતું, જ્યારે બીજું જે ફાયરિંગ છે તે હવામાં કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ ધ્રુવરાજસિંહ જાડેજા જે બોરતળાવ પોલીસ સ્ટેશન છે ત્યાં પહોંચ્યા હતા અને થોડીક ક્ષણોમાં નયનસિંહ ડોડિયા પણ તે બોરતળાવ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના છે, પરંતુ હજી એસઓજી પણ ત્યાં પહોંચી હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી અને હવે આગળની ઘટનાક્રમ શું રહેશે તે જાણવાનું રહેશે. જી હેતવી.
સિદ્ધાર્થ, આભાર માહિતી બદલ.